જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી ટ્રેડિશનલ વાનગી puran poli, જેને આપણે vedmi પણ કહીએ છીએ. તો અત્યારે આપણે vedmi બનાવવા માટે મેં એક વાટકી તુવરની દાળ લીધી છે. તો આ તુવરની દાળને આપણે ધોઈ સારી રીતે અને પલાળીશું. તો તમારી પાસે સમય હોય તો તમે એકાદ કલાક જેવું તેને પલાળીને રાખી શકો છો, અથવા તો તેને તમે તરત જ બાફી શકો છો. તો અત્યારે મેં આ વાટકી તુવર દાળને આ રીતે પાણીમાં પલાળીને રાખેલી, તો જે એકદમ સરસ ફૂલી અને આ રીતે દાણો ફૂલી ગયો છે. vedmi બનાવવા માટે આપણે દાળને બાફવાની છે. તો અત્યારે મેં આ રીતે કુકર લઈ લીધું છે. તો આપણે દાળને આ રીતે સીધું જ કુકરમાં નથી બાફવાની. તો અત્યારે આપણે કુકરમાં એક ગ્લાસ પાણી લઈ લઈશું અને તેની અંદર આપણે આ રીતે એક વાટકીને ઊંધી મૂકી દઈશું અને તેની ઉપર અત્યારે મેં આ રીતે એક મોટો બાઉલ લીધો છે, તે અંદર રાખી લઈશું અને તેની અંદર આપણે જે દાળને પલાળીને રાખી છે તે દાળ અંદર લઈ લઈશું. હવે તેની અંદર આપણે જે વાટકીથી દાળ લીધી છે તે જ વાટકીના માપ પ્રમાણે એક વાટકી પાણી લઈશું. હવે આના અંદર આપણે કલર માટે થોડી હળદર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે પાંચ સીટી થવા દઈશું. કુકરની પાંચ સીટી થઈ ગઈ છે અને કુકર આપણું થોડું ઠંડુ થઈ ગયું છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. તો હવે આપણે તેનું ઢાંકણ ખોલી લઈએ. તો હવે આપણે દાળને જોઈ લઈએ. તો દાળ આપણી આ રીતે સરસ બફાઈ ગઈ છે. દાળ આપણી થોડી ઠંડી થાય ત્યાં સુધી આપણે vedmi માટેનો લોટ બાંધી લઈએ. તો લોટ બાંધવા માટે મેં અત્યારે દોઢ વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે, તેને આપણે એક મોટા બાઉલમાં લઈ લઈએ. હવે તેની અંદર આપણે અત્યારે એક ચમચી જેટલું તેલ લઈશું. તેલને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ લોટની અંદર હવે આપણે બીજું કશું જ એડ નથી કરવાનું. લોટને તેલમાં મિક્સ કર્યા પછી હવે આપણે તેમાં થોડું થોડું પાણી રેડી અને તેનો એકદમ ઢીલો એવો લોટ બાંધીશું. જે રીતે આપણે રોટલીનો લોટ બાંધતા હોય તે રીતનો આપણે લોટ બાંધીશું. લોટને મેં બાંધી લીધો છે. તો આ રીતે આપણે જે રીતે રોટલીનો લોટ બાંધીએ તેવો તેના કરતાં પણ થોડો ઢીલો એવો આપણે લોટ બાંધવાનો છે. તો હવે લોટને ઢાંકીને આપણે થોડીવાર માટે સાઈડમાં મૂકીશું. દાળ આપણી ઠંડી થઈ ગઈ છે. તો આ રીતે આપણે જોઈએ તો ક્યાંક દાણો આપણો બરાબર ગળ્યો નથી. તો હવે આપણે તેના માટે અત્યારે એક મિક્સર જાર લઈ લઈશું અને આ દાળને આપણે જારની અંદર લઈ લઈશું.
હવે દાળમાં આપણે મીઠાશ માટે અત્યારે ગોળ લેવાનો છે. તો અત્યારે મેં જેટલી વાટકીથી દાળ લીધી છે તે જ વાટકીના માપ પ્રમાણે ગોળ લીધો છે. તો ગોળને આપણે મિક્સર જારમાં દાળની સાથે લઈ લઈશું. તો આ રીતે આપણે કરીશું તો ઝડપથી આપણી આ vedmi એટલે કે puran poli બનીને તૈયાર થશે. અત્યારે મેં ગોળ એકલો લીધો છે, પણ તમે અડધો ગોળ અને અડધી ખાંડ લઈ અને આ vedmi બનાવી શકો છો. હવે આપણે મિક્સરમાં તેને ફેરવી લઈશું. બંને વસ્તુને આપણે મિક્સરમાં ફેરવીને આ રીતે એક રસ કરી લીધી છે. ગેસ પર આપણે કઢાઈને ગરમ કરવા માટે રાખી છે. તો તેની અંદર અત્યારે આપણે નાની એક ચમચી જેટલું ઘી અંદર લઈશું અને ઘી આપણું થોડું ગરમ થઈ જાય એટલે હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે ગોળ અને દાળનું, તેને આપણે કઢાઈની અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમ આપણે થોડી મીડિયમ રાખી અને હવે આ મિશ્રણને આપણે સતત આ રીતે હલાવવાનું છે. જ્યાં સુધી એકદમ સરસ ઘટ ના થાય ત્યાં સુધી તેને આપણે હલાવીશું. વેડમીની ફ્લેવર માટે અત્યારે મેં અડધી નાની ચમચી જેટલો ઇલાયચીનો પાવડર લીધો છે, તે અંદર એડ કરીશું અને સાથે આપણે અડધી નાની ચમચી જાયફળનો પાવડર લીધો છે, તે અંદર લઈશું. બંનેને સારી રીતે મિક્સ કરી હવે સતત આપણે તેને આ રીતે ચમચાને જરા પણ અટક્યા વગર આ રીતે હલાવવાનો છે, જેથી આપણી દાળ નીચે ચોંટી ન જાય. પૂરણને હલાવતા પાંચ મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવું ઘટ આપણું પૂરણ થઈ ગયું છે અને આ રીતે કઢાઈની સપાટીને છોડવા લાગ્યું છે. તો હવે આપણું આ પૂરણ vedmi બનાવવા માટે તૈયાર છે. તો અત્યારે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને બંધ કર્યા પછી પણ થોડીવાર માટે આ રીતે હલાવશું, જેથી તે નીચે ચોંટે નહીં અને પછી તેને ઠંડુ થવા દઈશું. પૂરણ આપણું ઠંડુ થઈ ગયું છે. તો હાથને આપણે થોડો ઘીવાળો કરી લઈશું અને તેમાંથી આપણે થોડું પૂરણ આ રીતે હાથમાં લઈશું. તો જે રીતની આપણે puran poli નાની મોટી સાઈઝની બનાવવાની હોય તે રીતના આપણે એક સરખા બધા જ ગોળા વાળી લઈશું. તો આ રીતે આપણે ગોળા વાળી અને તૈયાર કરી લઈશું. હવે આપણે બાંધેલો લોટ લઈ લઈશું અને બાંધેલા લોટમાંથી આપણે એક લુઓ લઈશું. તો જેટલો આપણે પૂરણનો લુઓ કર્યો છે તેટલો જ આપણે આ રીતે રોટલીનો લુઓ તૈયાર કરીશું. બાકીના લોટને આપણે સાઈડમાં મૂકીશું. હવે તેને થોડા કોરા લોટમાં લઈ અને આપણે પહેલાં એક નાની રોટલી વણીશું.
તો અત્યારે આપણે આ રીતે એકદમ નાની રોટલી વણી લેવાની છે. હવે આ રોટલીની વચ્ચે આપણે જે પૂરણનો ગોળો તૈયાર કર્યો છે તેને આપણે રાખી લઈશું આ રીતે, અને તેને આપણે આ રીતે કવર કરી લઈશું. અને ઉપરથી જે આટલો વધારાનો લોટ હોય તેને આપણે કાઢી લઈશું. આ રીતે આપણે રોટલી માટેનો લુવો તૈયાર કરી લીધો છે. તો ફરી આપણે થોડા કોરા લોટમાં તેને લઈ લઈશું. અને હળવા હાથે આપણે પૂરણપોળીને વણીશું. તો આ રીતે આપણે પૂરણપોળીને ફેરવાની બદલે આપણે આ રીતે પાટલાને ફેરવી અને વણીશું તો પૂરણપોળી આપણી સરસ રીતે વણાશે. તો પહેલાંથી આપણે કિનારો વણી લઈશું. તો આપણી પૂરણપોળી વણાઈને તૈયાર છે. ગેસ પર આપણે રોટલી શેકવાની તવીને ગરમ કરવા માટે રાખી લીધી છે. તો તવી આપણી ગરમ થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને બનાવેલી વેડમીને આપણે તવીની અંદર લઈ લઈશું અને થોડી વાર માટે આપણે નીચેનું પડ શેકાવા દઈશું અને ત્યાં સુધી આપણે ફરી બીજી વેડમીને પણ વણીને તૈયાર કરી લઈશું. તો નીચેનું પડ થોડું શેકાય એટલે તેને આપણે પહેલાં એકવાર ફેરવી લઈશું અને ફરી નીચેથી પણ તેને સારી રીતે શેકાવા દઈશું. પૂરણપોળી આપણી નીચેથી શેકાય છે તો ઉપરથી આપણે આ રીતે થોડું ઘી લઈ અને ઉપર લગાવી લઈશું અને થોડું ઘી આપણે આ રીતે કિનારેથી પણ લગાવીશું. અને આ રીતે આપણે તેને ઉપર નીચે કરીશું એટલે બંને સાઈડથી આપણે સારી રીતે તેને શેકાવા દઈશું. તો આ રીતે નીચેથી પણ એકદમ સરસ રીતે આપણી આ vedmi કે પૂરણપોળી સારી રીતે શેકાઈ ગઈ છે. તો હવે નીચેથી પણ સારી રીતે શેકીશું. બંને બાજુથી એકદમ સરસ રીતે આ રીતે આપણે ઘી લગાવી અને શેકી લીધી છે.
અને આપણે puran poli આ રીતે થોડી ફૂલવા પણ લાગી છે, તો તેને આપણે તવીમાંથી બહાર લઈ લઈશું અને આ જ રીતે આપણે બીજી puran poline પણ તૈયાર કરીશું. તો મિત્રો, તૈયાર છે આપણી ગરમા ગરમ puran poli, જેને આપણે vedmi અથવા puran poli બંને કહી શકીએ છીએ. તો ઉપર આપણે આ રીતે થોડું ગરમ ઘી લગાવી દઈશું. તો આ ઘી સાથે આ puran poli ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મિત્રો, તૈયાર છે આપણી vedmi. તો તમને મારી આ vedmi કે puran poli બનાવવાની રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.